નમસ્કાર, આજે હું લઈને આવી છું સૌરાષ્ટ્રની રસધારમાંથી એક એવી કહાની જ્યાં પ્રેમ છે પણ ગર્વ છે, જ્યાં વેદના છે પણ ઉદારતા છે. આ છે વાર્તા આહીરની ઉદારતા. જો આપને આવી માનવીય લાગણીઓની વાર્તાઓ ગમે તો વિડીયો અંત સુધી જરૂર જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને આપનો સહયોગ આપજો. આમ તો જુઓ આયર,
કાં, શું છે?
આ જોડી તો જુઓ, આ આપનો વિકમસિંહ અને વહુ સોનબાઈ. અરે એની એકબીજાની માયા તો નરખો, મું મને તો આંસુડા આવી જાય છે.
આયરાણી અતિ હરખઘેલી કાં થઈ જા અટાણથી?
મને તો આપણું બાળપણ સાંભળ્યું આયર.
ભાદરને કાંઠે નાનું ગામડું છે. માગશર મહિનાની શિયાળુ સવારની મીઠી તડકીમાં ડોશી ને ડોસો બેઠા છે. ફળિયામાં બે છોકરા એક વાછરડીની કૂણી ડોક પંપાળે છે. બેવ જણ જાજુ બોલતા નથી, પણ બેઉની આંખો સામસામે હસી રહી છે. બુઢા ધણી ધણિયાણી આ બાળકોને જોઈ હરખથી ગળગળા થાય છે. ડોસાનું નામ વચ્છી ડોસો અને ડોશીનું નામ રાજીબાઈ. જાતના આયર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. આધેડ અવસ્થાએ એનો એક દીકરો અને દીકરી અવતરેલ. બીજું કોઈ સંતાન નહોતું, એટલે બહુ બચરવાળોના અંતરમાં કદી ન હોય તેવો આનંદ વચ્છી અને રાજીબાઈને થતો હતો. આજે અધૂરું દુઃખ પૂરું થયું હતું, કેમ કે દીકરા વિકમસિંહની નાનકડી વહુ સોનબાઈ પોતાના માવતરથી હાહરે વાડની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાંવ ઉપર ઢુકડા ગામમાં એક આબરૂદાર આયરને ઘેર વિકમસિંહનું વેવિશાળ કરેલ હતું. સારે વાર પરબે વચ્છી ડોસા સોનબાઈને તેડાવતા અને થોડા દિવસો રોકાઈને સોનબાઈ પાછી ચાલી જતી. વિકમસિંહ દસ વર્ષનો અને સોનબાઈ આઠ વર્ષની. કળજુગિયો વા વાયો નથી. ભોળા વર વહુ આઘેથી એકબીજાને જોઈ લેતા, સામસામા મીટ માંડી ઊભા રહેતા, નિરખતા. ધરવ થતો નહોતો. માયા વધતી જતી હતી. ચાર જમણ રોકાઈને જ્યારે સોનબાઈ માવતર જતી ત્યારે વિકમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જઈ છાનોમાનો રોયા કરતો. પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો. કામ મીઠું થઈ પડતું. રૂપીબેન, એ રૂપીબેન, તુને મારે માથે ખરેખર હેત છે?
હા, ખરેખરું.
તો માને અને બાપુને એક વાત કહી આવીશ કે મારે પરણવું નથી, ઠાલા મારા વિવાહ કરાવશો નહીં.
શું?
રૂપીબેન વિકમસિંહની સામે ટગર ટગર જોઈ રહી ને હસી પડી.
લે જા જા ઢોંગીલા, એવું તે કહેવાતું હશે? અમથો તો સોનબાઈ જાય ત્યારે તો આંસુડા પાડસ.
રૂપી, મારી બેન, ભલી થઈને હઈશમાં તે મારું એટલું વેણ બાપુને કહી આવ, મારે નત પરણવું.
પણ કંઈ કારણ?
કારણ કાંઈ નહીં, બસ મારે નત પરણવું. એટલું કહેતા વિકમસિંહના ડોળા ઉપર જળજળિયા ફરી વળ્યા.
રોઈ સીધ પડ્યો મારા વીરા, મારા સમ, બોનના સમ, ખમ્મા તુને ભાઈ, તારા મનમાં શું છે? બોલ તો ખરા બાપા, બોલ તો ખરા.
એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલવથી ભાઈના આંસુ લૂછવા લાગી.
ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ ઉપર પોતાના ગાલ પંપાળીને પૂછવા લાગી.
મને મરતી દેખ ભાઈ, બોલ શું છે? સોનબાઈ નથી ગમતી? એનું કાંઈ હીણું સાંભળ્યું છે?
વિકમસિંહની આંખમાં આંસુ વધ્યા. બેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. અઢાર વર્ષની ભરજોબન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢો બાપ તૈયારી કરતો હતો અને આ પેલી છેલ્લી વારનો દીકરો પરણવાના હરખ થકી ગાંડીઘેલી બનેલી ગઈઢી માએ તો આખા ખોરડા ફરતા ઓળીપા, ગાર ગોરમટી, દળવા ભરડવા ને ચાકડા ચાંદરવાની શોભા વગેરે આદરી દીધું હતું. રૂપીબેન હરતા ને ફરતા ભાઈના જ ગીતો ગાયા કરતી. એમાં બીના બની. ભાઈનો સંદેશો લઈને બેન બાપુ પાસે ગઈ ને બોલી,
બાપુ, ભાઈ કહે છે નથી પરણવું.
નથી પરણવું? ડોસો હસી પડ્યો.
સાચે જ બાપુ, હસવા જેવું નથી, ભાઈ રોતો તો.
ડોસાએ વિકમસિંહને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, પણ કારણ શું છે? ખોતરતી હતી એનાથી કાંઈ જવાબ દેવાયો નહીં. તુને ઠેકાણું ન ગમતું હોય તો બીજે વ્યવહાર કરાવીએ. ના બાપુ, એ કારણ નથી. ત્યારે શું કારણ છે? હવે તો હું માંડ માંડ એકાદ પછેડો ફાડીશ અને તારી મા પણ ખર્યું પાન ગણાય. અમને અવતાર ધરીને આ પેલો અને છેલ્લો એક લાવો તો લેવા દે બાપા, અમારું મોત સુધરશે. બાપનું દયામણું મોં દેખીને વિકમસિંહ ઘડીભર પોતાનું દુઃખ વિસર્યો. ચૂપ રહીને ચાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશોય વહેમ ન ગયો. કોઈને સાચી વાતનું ઓસાણ પણ ન ચડ્યું. લગ્ન થઈ ગયા. સોળ વર્ષની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ ફાટ થતું હતું. આજે મેળાપની પેલી રાત હતી. મીઠી ટાઢ, મીઠી સગડી અને મીઠામાં મીઠી પ્રીતડી એવી મહા મહિનાની ગળતી રાત હતી. ચોખ્ખા આભમાં ચાંદો અને ચાંદડા નીતરતા હતા. એવી મહા મહિનાની રાતને પોરે બાપુના પગ દાબીને વિકમસિંહ ઓરડે આવ્યો. પોતે જાણે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં પર લગ્નની પેલી રાતના તેજ દીઠા નહીં. નાનપણના ઉમળકા તો જાણે ક્યાં ઉડી ગયા અને પૂછ્યું,
કાં આયર, શું થઈ ગયું?
વિકમસિંહ ગળગળો થઈ ગયો. થોડી વાર તો વાચા જ ઉઘડે નહીં. હોઠે આવીને વેણ પાછા કંઠમાં ઉતરી ગયા. સોનબાઈ ઢૂકળી આવી. કાંડું જાલ્યું. તું મને અડીશમાં આયરાણી. હું નકામો છું.
કાં?
હું પુરુષાતનમાં નથી. મા બાપને મેં ઘણી ના પાડી હતી, પણ કોઈએ મારું કહ્યું માન્યું નહીં. કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં.
તે પણ શું છે?
બીજું તો શું કરું? આણું આવે ત્યાં સુધી તો તારે રોકાવું જ પડશે. પછી માવતર જઈને બીજે વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દખી કરી. ભાગમાં માંડ્યું મિથ્યા ન થયું.
અરે આયર, આમ શીક બોલો છો? એથી શું થઈ ગયું? કંઈ નહીં, આપણે બે જણા ભેળા રહીને હરિભજન કરશું.
સાંભળીને વિકમસિંહનો ચહેરો ચમક્યો. વળી ઝાંખો પડીને બોલ્યો, ના ના, તારું જીવતર નહીં બગાડું.
મારું જીવતર બગડશે નહીં, સુધરશે. તમ ભેળી સુખમાં રહીશ. બીજી વાતું મેલી દ્યો.
ખોળામાં માથું લઈને મોવાડા પંપાળતા પંપાળતા સ્ત્રીએ પુરુષને સુવાડી દીધો. વિકાર સંકોડીને પોતે પણ નીંદરમાં ઢળી. કોળિયાના દીવાની જ્યોત બેય જણાના નિર્દોષ મોઢા ઉપર આખી રાત રમતી હતી. એવી એવી નવ રાતો વીતી ગઈ. દસમે દિવસે માવતરને ઘેરેથી સોનબાઈનો ભાઈ ગાડું જોડીને બેનને તેડવા આવ્યો અને દસમી રાતે વિકમસિંહે સોનબાઈને રજા દીધી. તું સુખેથી જા, હું રાજી સુખીથી જવા દઉં છું. હઠ કરમાં, ઉગ્યો એને આથમતા વાર લાગશે.
આયર, ધક્કો દઈને સીધને કાઢો છો? મારે નથી જવું, તમારી જોડે જ રહેવું છે. મારે બીજું ત્રીજું કાંઈ નથી કરવું.
ધણીના પગ ઝાલીને સોનબાઈ ચોધાર આંસુએ રોઈ પડી. એમ ને એમ આંખ મળી ગઈ. સવારે ઉઠીને ગાડા સાથે પિયરના કુટુંબની જે છોડી આવેલી એને મારફત પોતાના ભાઈને કહેવરાવ્યું.
મને તેડી જાશો તો મારું સારું નહીં થાય. મારે લાખ વાતે પણ આવવું નથી. તમે વેળાસર પાછા ચાલ્યા જાઓ.
ભાઈને કારણ સમજાયું નહીં, પણ એને લાગ્યું કે આગ્રહ કરીને બેનને તેડી જવાથી ઘરમાં કંઈક ક્લેશ થવાનો હશે, એટલે એને વેવાઈને કહ્યું, વત્સી પટેલ, મારાથી ભૂલમાં તેડવા અવાઈ ગયું છે, પણ આ તો કમૂરતા હાલે છે એ વાતનું મને ઓહાણ નહોતું. હવે ફરીવાર લેવા આવીશ. એટલું કહીને ભાઈએ ગાડું પાછું વાળ્યું. વત્સી ને રાજીબાઈ ડોસા ડોસી બે હજી જગે જીત્યા હોય એવા સુખના દિવસો વિતાવે છે. પોતાની ડાહી ડમરી દીકરા વહુના ડીલનો વળાંક જોયા કરે છે. પરોઢીએ વહુ ઘંટી ફેરવે છે, સૂરજ ઉગ્યે વહુ વલોણું ઘુમાવે છે, ભેંસ દોવે છે, વાહિદાવાળી ફળિયું ફૂલ જેવું છીંક આવે તેવું ચોખ્ખું બનાવે છે. મોતી ભરેલી ઈંઢોણીએ ત્રાંબાડું હેલના બેડા લઈને આવે છે ને પાછા દસ જણાના રોટલા ટીપી નાખે છે. નાની વહુ વીજળી જેવી ઘરમાં ઝબકારા કરી રહી છે. શું એનું ગરવું મોઢું! સાસુ સસરાને હેતના જળજળિયા આવી જાય છે, વાતો કરે છે. હવે તો આયરાણી એક વાત મનમાં રહી છે, આ રૂપીને કોઈ સારું ઠેકાણું મળી જાય એટલે ફિકર જાય.
એની ફિકર આપણે શી પડી છે આયર? એનો ભાઈ જેવો ભાઈ છે, આફરડો રૂપીને ઠેકાણે પાડશે.
પોતાના સુખમાં બેનનું સુખ વિસરી તો નહીં જાય ને?
પણ મારી ચતુર વહુ ક્યાં વિસરવા દે એવી છે?
આયરાણી, તોય એક અબલખાત રહી જાય છે હો.
શી?
આ ખોડો ખાલી છે એ નથી ગમતું. કાલું કાલું બોલતું હોય, ખોડા ખૂંદતું હોય, મૂછિયું ખેંચતું હોય, એવું ભગવાન આપે એટલે બસ. એવા થોડાક દી જોઈને જઈએ એટલે સદગતિ.
આપશે આયર, આપશે. મારો વાલો ઈ આપશે. આપણે માથે વાલાજીની મહેર છે.
સતજુગિયા વૃદ્ધ ધણી ધણિયાણી આશાને તાંતણે જીવ ટીંગાડીને જીવતા હતા.
એને માયલા ભેદની ખબર નહોતી. ભાદરકાંઠાની વાડીઓ ગહેકતી હતી, લીલી ઘટામાં પંખી માળા નાખતા હતા, આઘે આઘે લૂ વાતી હતી અને તરસ્યા હરણા ઝંઝાવાતના જળને લોભે દોડ્યા જતા હતા. વિકમસિંહ હાથી હાંકતો હાંકતો ઊભો રહી જાય છે. સમજ્યા વગર બળદની રાસને ખેંચી રાખે છે ને વિચારે ચડે છે, આ સ્ત્રીના રૂપગુણને મેં રોડી નાખ્યા. આવા હોજા શીળને માથે મેં કુવાડો માર્યો. આ બધું મેં શું કરી નાખ્યું? માણસોને મેં વાતો કરતા સાંભળ્યા છે કે પુરુષાવતરણ વગરના પુરુષને તો સ્ત્રીના લુગડા પહેરીને પાવૈયાના મઠમાં બેસવું જોવે, નહીં તો હાથ જન્મારા એવા ને એવા પાછા આવે. હું ભાગી જાઉં? આ સ્ત્રી પણ મારા ફાંસલામાંથી છૂટીને સુખી થશે, પણ મારા ઓશિયાળા મા બાપને મારી પાપણી બેનનું શું થશે? નિશાસો મૂકીને વિકમસિંહ વળી પાછો હાથીડે વળગતો, પણ એને જંપ નહોતો. ચાર પાંચ મહિના આમ ચાલ્યું. તેમાં વચ્છી ડોસો ગુજરી ગયો. રાજી ડોશી પણ એની પછવાડે ગયા. હવે વિકમસિંહનો માર્ગ મોકળો થયો. રાતે જ એને વાત ઉચ્ચારી, તને ઘણા મહિના થઈ ગયા, માવતર ગઈ નથી. તેદી તારો ભાઈ બાપડો કોચવાઈને પાછો ગયેલો. તારા માવતર પણ કોચવાતા હશે, માટે રાજી ખુશીથી એક આંટો જઈ આવને.
હમ, તમે મને ફોસલાવો છો, મારે નથી જવું.
ના ના, તું વેમાં નહીં, હુંય ભેળો આવું.
હા, તો જઈ આવીએ.
ગાડું જોડીને બે જણા ચાલ્યા. સોનબાઈના માવતરે આજ સોનાનો સૂરજ ઉગ્યો. પનિયારીઓના ને ચોરે બેઠેલા માણસોના મોંમાં પણ એક જ વાત હતી કે કાંઈ જોડલી જામી છે, કાંઈ દીનોનાથ ત્રુઠ્યો છે. વિકમસિંહે પોતાના સાસરાને એકાંતમાં લઈ જઈ ફોડ પાડ્યો. મારે નગર જઈને પાવૈયાના મઠમાં બેસવું છે. હું રાજી ખુશીથી છોડું છું. મેં મહાપાપ કર્યું છે, હવે સારું ઠેકાણું ગોતીને ઝટ આપી દેજો. વાત સાંભળીને સોનબાઈનો બાપ સમસમી રહ્યો. એણે પણ સલાહ દીધી કે સાચું ભાઈ, નગર જઈને કરમ ધોવો, તે વિના ભૂંડા અવતારનો હારો નથી. બાપ બિચારો સોનબાઈના મનની વાત નહોતો જાણતો. એણે માન્યું કે દીકરીને દુઃખના પણ ઉપાય થઈ શકશે. એણે વાત પેટમાં રાખી લીધી. બીજે દિવસે વાડું કરીને સૌ સૂઈ ગયા. પરોણા તરીકે વિકમસિંહની પથારી તો ફળીમાં જ હતી. ચોમાસાની રાત હતી, મેં વરસતો હતો. કોઈ સંચળ સાંભળીને જાગે તેવું નહોતું. એવે ટાણે ગાડું જોડીને વિકમસિંહ છાનો માનો નીકળી ગયો. ચોમાસાની રાતના તમરા રસ્તાની બે દશે રોતા હતા. નદી નેરા ખડખડીને દોડતા જાણે કંઈક ખોવાણું હોય એની ગોતણ કરતા હતા. પ્રભાતે જમાઈની ગોતણ ચાલી ત્યારે સોનબાઈના બાપે સૌને વાતનો ફોડ કર્યો. સાંભળીને ઘરના સૌ નાના મોટાના શ્વાસ હેઠા મેલ્યા.
માએ માન્યું કે મારી પદમણી જેવી દીકરી જીવતા રંડાપામાંથી ઉગરી ગઈ.
આખા ઘરમાં એક સોનબાઈનું જ કાળજું ઘવાણું. મનમાં બહુ પસ્તાવો ઉપડ્યો.
અહીંયા હું સીધ આવી. અરે, મને ભોળવીને ભૂલવાડી ગયો? મને છાની રીતે છેતરી? મારો શું અપરાધ હતો?
છાની છાની નદી કાંઠે ગઈ, છિપ્પર ઉપર બેસીને ખૂબ રોઈ લીધું. હવે ક્યાં જઈને એને ઝાલું? ઘણા વિચાર કર્યા, પણ લાજની મારી એની જીભ માવતર આગળ ઉપડી નહીં.
થોડા દિવસે ખબર આવ્યા કે વિકમસિંહ તો પોતાના ઘર સંપત કાકાને સોંપી રૂપીને સારે ઠેકાણે પરણાવી અને સંપત એના કરિયાવરમાં આપવાની ભલામણ દઈ બેનને ખબર કર્યા વગર ઘોડીએ ચડીને નગરના મઠમાં પાવૈયો થવા ચાલ્યો ગયો છે. સોનબાઈની રહી સહી આશા પણ કરમાઈ ગઈ. રોઈ રોઈને છાની થઈ ગઈ, પણ એને સંસાર સમુદ્ર સામો ખારો થઈ પડ્યો. એની આંખ સામેથી એક ઘડી પણ આયરનું મોં અળગું થતું નથી. થોડે દિવસે ત્યાંથી દસ ગાંવ દૂરના એક ગામડામાં ઘરભંગ થયેલ એક લાખમસિંહ નામના આબરૂદાર આયરનું માગું આવ્યું. બાપે દીકરીના દુઃખનો અંત આવ્યો સમજી માગું વધાવ્યું. માએ દીકરીને પહેરાવી ઓઢાડીને સાબદે કરી. મીઠડા લઈ મા બોલી.
બાપ, મારા ફૂલ, હરિની મોટી મેર તે મારો ભવ બગડતો રહી ગયો.
સોનબાઈનું અંતર વીંધાઈ જતું હતું, પણ એની છાતી ઉપર જાણે એવો ભાર પડી ગયો કે પોતે કંઈ બોલી જ ન શકી. નવા ધણીની સાથે નવે ઘેર ચાલી. શિયાળાના દિવસો છે. આભમાંથી કુંજડાએ નીચે ઉતરીને જાણે પાતાળી જીભે સંદેશો દીધો કે મેહ ગયો છે. લાણી પડી ગઈ છે. ગામડાં ખાલી થઈને સીમો વસી ગઈ છે. ધાનના ડૂંડા વઢાઈ રહ્યા છે. નીચા નમીને મોલ વાટતા દાળિયા વચ્ચે વચ્ચે પોરો ખાવા ઊભા થાય છે અને દાતરડી ગળે વળગાડી દઈ મીઠી ચલમો પીવે છે. છોડીઓ એકબીજાને હસતી ગાય છે. પંખી ઊડે છે. ટોળાં હંકારે છે. ચોમાસામાં ધરાયેલી ટાઢી પોચી ભોં કઠણ બની જાય તે પહેલાં ખેડી નાખવા માટે ડાહ્યા ખેડૂતોએ હાથીડા જોડી દીધા છે. લાખમસિંહે પણ ખડામાં ડૂંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આધેડ ઉંમરનો લોઠડો આદમી રૂડો લાગે છે. એના ખેતરની પાસે થઈને જ એક ગાડા માર્ગ જતો હતો. તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે. એ ભતવારી સોનબાઈ છે. બપોર ટાણે હાથી છૂટવાને સમયે સોનબાઈ નવા ધણીને ખેતરે ભાત લઈને જાય છે. ધીરા ધીરા ડગલાં ભરે છે. સામેથી પાવૈયાનું એક ટોળું તાળોટા વગાડતું ચાલ્યું આવે છે. એને દેખતાં જ સોનબાઈને વીતેલી વાત સાંભરી આવી. કરીને પોતે ટોળું વટાવી ગઈ. ત્યાં તો દીઠું કે ટોળાની પાછળ આઘેરાક એક જુવાન ઘોડીએ ચાલતો ધીમે ધીમે ચાલ્યો આવે છે. ધણીના ખેતરને શેઢે છીડી સોનબાઈ પાસે ઊભી રહી. અસવાર નજીક આવતા જ ઓળખાણો. એ વિકમસિંહ હતો. પાવૈયાના મઠમાં બેસવા ગયેલો. સ્ત્રીના લુગડાં પહેરવાની માગણી કરેલી, પણ મઠના નિયમ મુજબ છ મહિના સુધી તો પુરુષ વેશે જ સાથે રહીને પોતાના પુરુષાકારની ખોટની ખાતરી કરાવવાની હતી. હજુ છ મહિના નહોતા વીત્યા. વિકમસિંહ પાવૈયાના ટોળા સાથે માગણી માંગવા નીકળ્યો છે. જોગ માંડ્યા હશે તે આ જ ગામે એને આવવાનું થયું. બેય જણા સામસામે ઓળખ્યા. વિકમસિંહે પણ ઘોડી રોકી. બેય નીચી નજરે ઊભા રહ્યા. સોનબાઈની આંખમાંથી આંસુ ચાલવા લાગ્યા. અંતે એના હોઠ ઉઘડ્યા.
આમ કરવું તું?
તું સુખી છો? વિકમસિંહથી કંઈ વધુ બોલાયું નહીં.
હું તો સુખી જ હતી, છતાં શું કામે મને રઝળાવી?
ત્યારે શું તારો ભવ બગાડું?
બગાડવામાં હવે શી બાકી રહી આયર?
આંસુ ભરી આંખે બેય જણા ઊભા છે. ખેતરને શેઢે લાખમસિંહ સાતી હાંકતો હતો તે સાતી ઊભું રાખીને આ બધું જોઈ રહ્યો છે. પોતાની સ્ત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળીને એની આંખો વહેમાણી હતી. વિકમસિંહે પૂછ્યું, ભાત જાશો? તારું ખેતર છે?
આ જ મારું ખેતર.
આ હાથી હાંકે ઈ તારો ધણી છે?
હા, હવે તો એમ જ છે ને.
જો તારો ધણી અહીં જોઈ રહ્યો છે, ખીજાશે, તું હવે જા.
જઈશ તો ખરી જ ને. કહેવું તે ભલે કહે, પણ આયર, આયર તમે બહુ બગાડ્યું. સુખે સાથે રહી હરિભજન કરત, પણ તમે મારો માળો વીખ્યો. શું કહું?
ચોધાર આંસુ ચાલી નીકળ્યા છે. વેણે વેણે ગળું રૂંધાય છે. વિકમસિંહે જવાબ વાળ્યો, હવે થવાનું હતું એ થઈ ગયું, વિસરવાનું બીજું શું?
હા, સાચું, વિસરશું બીજું શું?
આઘે આઘે પવૈયાનું પેડું ઊભું રહીને વિકમસિંહની વાટ જુએ છે. ખેતરને શેઢેથી લાખણસિંહ જુએ છે. હાલો ત્યારે, હવે રામે રામ. સોનબાઈ અકળાઈ ગઈ. ઘોડીની લગામ ઝાલી લીધી. હોશિયાળી બનીને બોલી,
મારું એક વેણ રાખો. એક ટક મારા હાથનું જમીને જાવ એટલેથી મને શાંતિ વળશે. વધુ નહીં રોકું.
ગાંડી થઈ ગઈ? તારે ઘેર જમવા આવવું એ તારા વરને પોસાય? ને વળી આ પાવૈયા પણ ન રોકાય તો મારે હારે નીકળવું જ પડે, માટે મેલી દે.
ના ના, ગમે તેમ થાય મારું આટલું વેણ તો રાખો. ફરી મારે ક્યાં કહેવા આવવું છે?
ઠીક, પણ તારો ધણી કહેશે તો જ મારાથી રોકાવાશે. એટલું કહીને એને ઘોડી હાંકી. નિશાસો નાખીને સોનબાઈ ખેતરમાં ચાલી. લાખમસિંહ હાથી છોડીને રોટલા ખાવા બેઠો. કોચવાઈને એને પૂછ્યું, કોની સાથે વાત કરતી હતી? કેમ રોઈ છો? છ મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈએ ઉગાડી નાખ્યું. કાંઈ બીક ન રાખી. વિકમસિંહ પોતાનો આગલો ઘરવાળો છે. પોતાનું હેત હજુય એના ઉપર એવું ને એવું છે. પોતાને એનાથી જુદું પડવું જ નહોતું. પોતાને સૂતી મેલીને છાનોમાનો ચાલ્યો ગયો હતો. ઓચિંતો આજ અહીં મળી ગયો અને પોતે એને આજનો દિવસ પોતાને ઘેર રોકાવાના કાલાવાલા કરતી હતી. છ મહિનાથી પતિ સાથે શરીરનો સંબંધ ન રાખવાના વ્રત લીધેલા તે પણ એ જૂની માયાના જ મન સારું છે એ બધું જ બોલી નાખ્યું. બોલતી ગઈ તે વેણે વેણ એની મુખમુદ્રા પર આલેખાતું ગયું. લાખમસિંહ આ સ્ત્રી સામે તાકી રહ્યો. ઊંડા વિચારમાં પડી ગયો. હાથી જોડવાનું બંધ રાખીને લખણસિંહે સોનબાઈ સાથે ગામમાં આવ્યો. સામે ચોરામાં જ પાવૈયાનું ટોળું બપોરા કરવા ઉતરેલું હતું. વિકમસિંહ પણ ત્યાં બેઠો હતો. એણે આ બે જણા આવતા જોયા. એના મનમાં ફાળ પડી કે હમણાં લખમસિંહ આવશે અને કજિયો કરશે. ત્યાં તો ઉલટું જ લાખમસિંહે સુવાળે અવાજે કહ્યું, ફળીએ આવશો? વિકમસિંહને વહેમ પડ્યો, ઘરે લઈ જઈને ફજેત કરશે તો? પણ ના ન પડાય. એકવાર સોનબાઈને મળવાનું મન થયું. મુખીની રજા લઈને ભેળો ચાલ્યો. ઘોડી લાખણસિંહે દોરી લીધી. બીક હતી તે ટળી ગઈ. લખમસિંહના આદરમાન બીજે ક્યાંય નહોતા દીઠા. કોળે કોળે રાંધેલું મીઠું ધાન લાખમસિંહે પરોણાને તાણખેંચ કરીને ખવરાવ્યું.
ઢોલિયો અને ધડકી ઢાળીને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે ધીરે વિકમસિંહના મનની રજે રજની વાત જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડામાં હરણની હેતપ્રીત એણે દીઠી હતી અને અહીં એણે આ બે જણને ઝૂરી મરતા જોયા. એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. એનાથી આ વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઉઠ્યો. ફળીમાં માતાની દેરી હતી તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવવા બેઠો. પોતે માતાનો ભગત હતો, ભૂવો પણ હતો. રોજ રોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવીને પોતે જાપ કરતો. આજ માળા ફેરવી એણે માતાજીની સ્તુતિ ઉપાડી. શબ્દ ગરજવા લાગ્યા તેમ તેમ તેને શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટે ગોટા ધુમાડા ઉઠ્યા. લાખમસિંહની હાક ગાજી ઉઠી. દેવી એના શરમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં એને હાક સાંભળી. સાંભળતા જ એ બહાર દોડી આવી એને આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓસાણ આવી ગયું. વિકમસિંહને ઢંઢોળીને કહ્યું,
દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા.
કાંઈ કારણ સમજ્યા વગર વિકમસિંહ દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લાખણસિંહે પોતાના બે હાથ એને માથે મૂકીને આશીષ આપી કે ખમ્મા તુને ખમ્મા બાપ ખમ્મા. માથે હાથ અડાડતા તો કોણ જાણે સાથી વિકમસિંહના દેહમાં જણજણાટ થઈ ગયો. ખાલી ખોડિયામાં દૈવતનો ધોધ વછૂટ્યો. લખમસિંહે શાંતિ વળી એટલે બેય જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું, કાં ભાઈ, શું લાગ્યું? શું થાય છે? તેજ ભર્યો વિકમસિંહ શું બોલી શકે? રૂવાડી ઊભી થઈ ગઈ હતી. અંગે અંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા ઉપર શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું બોલ્યું કે ભાઈ, ભાઈ, મારા જીવનદાતા, માતાજીની મહેર થઈ ગઈ, મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારોય મનખો સુધર્યો, હું તરી ગયો. એમ કહીને એને સાદ કર્યો, સોનબાઈ, બહાર આવ. સોનબાઈ આવીને ઊભી રહી. બધુંય સમજી ગઈ. શું હતું ને શું થઈ ગયું. આ સાચું છે કે સ્વપ્નું, કંઈ સમજાણું નહીં. મારા ગુના માફ કરજે. તું પગથી માથા લગી પવિત્ર છો. આ તારો સાચો ધણી. સુખેથી બે જણા ઘેર પાછા જાવ. માતાજી તમને સુખી રાખે અને મીઠા મોં કરાવે. વિકમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો. ગડગડો થઈ ગયો અને બોલ્યો, લખમસિંહભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કોઈ રીતે વાળું તેમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું જાઉં. લખમસિંહે રાજી ખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડું જોડ્યું. સોનબાઈના હૈયાનો હરખ સમાતો નહોતો. વિકમસિંહ ગાડાની વાહે ઘોડી ઉપર બહુ જ આનંદમાં મનમાં અને મનમાં લખમસિંહના ગુણો ગાતો ગાતો ચાલ્યો આવે છે. વિકમસિંહને ઘેર પહોંચ્યા.
એના આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજે દિવસે લખમસિંહે જવાની રજા માગી. પોતાના કાકાની સલાહ લઈને વિકમસિંહે બેન રૂપીને લાખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહે ખુશીથી કબૂલ કર્યું. આસપાસથી નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિકમસિંહે રૂપીના લગ્ન કરી સારી રીતે.